હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે જન્માષ્ટમી છે, એટલે કે આઠમ, ને આજે આપણે જવાના છે ગોધરા અને ગોધરાથી જઈશું આપણે માંડવી દરિયો જોવા. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને મારા ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તો મિત્રો આપણે બેસી ગયા છે પિકઅપમાં અને ચાલો હવે આપણે જલ્દીથી જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે ગોધરા અને અહીંયા આપણે મંદિર છે એક, ત્યાં આપણે જવાનું છે. ને આ છે ગેટ ને આમ બધા આવે છે. તો આ જોઈ શકો છો મિત્રો, આપણે અંદર આવી ગયા છે અને હવે આપણે ટિકિટ લઈ આવીએ, અંદર જોવા જવાનું છે બધું. તો મિત્રો આપણે ટિકિટ પણ લઈ લીધી છે અને હવે અંદર જઈએ. તો અહીંયા બધું જોવાલાયક બહુ મસ્ત છે, તમે અહીંયા એકવાર જરૂરથી આવજો. અહીંયા બધું કાચમાં મૂકી છે બધું. તો મિત્રો અહીંયા ભીડ બહુ છે એટલે થોડોક વિડીયો આપણે હાલી જાય છે, તો કંઈ નહીં પણ ચાલશે. ચાલો ને આપણે ભારીએ જ ખરા, તમે મોજ કરો, તમને અમે બતાવીશ ભીડમાં તે હું જ.
તમે આવા હોય તો નહીં આવતા હોય.
તો મિત્રો, હવે આપણે ઉપર આવી ગયા છે. ચાલો હવે ઉપરથી તમને બતાવું. તો મિત્રો, આપણે ગોધરા ફરી લીધું, હવે જઈએ આપણે માંડવી. ચાલો, વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો મિત્રો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને આપણે હવે માંડવી બીચ તરફ જઈ રહ્યા છે. તો આ એક ગેટ છે માંડવી બીચ તરફ જવાનો, એટલે કે દરિયા દરિયા જવાનો રસ્તો છે. તો મિત્રો, અહીંયા ટ્રાફિક પણ બહુ થાય છે ને આપણે આવી ગયા છે ને હવે આપણે અહીંયાથી ચાલીને જવું પડશે, કેમ કે આગળ જાય નહીં આપણે પિકઅપ. એટલે તો મિત્રો, આપણે જઈ રહ્યા છે ચાલીને. હવે અહીંયાથી તમને બતાવું દરિયો. તો અહીંયા જોઈ શકો છો બધું પબ્લિક.
ને આ જોઈ શકો છો માંડવી બીચ, એટલે કે મિની ગોવા જેવી ફિલિંગ આવે. ગોવા તો જવાય નહીં, પણ આપણે અહીંયા આવીને ફિલિંગ તો લઈએ. જોઈ શકો છો મિત્રો, બહુ બધું પબ્લિક આવી છે. તો મિત્રો, અહીંયાથી બધા ગાયબ થઈ ગયા છે, ખબર નહીં બધા મારી સાથે આવેલા તે બધા ખોવાઈ ગયા છે. મેં એકલો પડી જઈ છું. તો કંઈ વાંધો નહીં, આપણે એકલા ફરીએ. બધા પોતપોતા ફરે છે, આપણે એકલા જ ફરીએ. ને આ બાજુ થોડુંક પબ્લિક ઓછું છે. ને આપણી ભેગા આવેલા તે બધા કઈ જિલ્લા છે કઈ નહીં, ને હવે જોવા પડીએ. પણ એની પહેલાં આપણે જરીક ખાઈ લઈએ, બરફનું છે.
તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે ને આ બધા આવી ગયા છે, આપણા ગાડીમાં બેસી ગયા છે
તો હવે જવા માટે નીકળી ગયા છે. જવા માટે પણ ટ્રાફિકમાં ફસાવું પડશે.
ને ટ્રાફિક પણ બહુ છે.
અત્યારે છે.
તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ આપણા ઘરે.
અને વરસાદ જેવું વાતાવરણ પણ થઈ ગયું છે, તો આપણે વિડીયો હમ અહીંયા જ પૂરો કરીએ.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પલાળે નહીં તો સારું. ઓ તારે આ વરસાદનું નામ લીધું, વરસાદ હાજીર. ને આપણે તાટપત્રી લાવેલા છે એટલે જરીક વાંધો નહીં, મેં ઢકાઈ જઈએ.
ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગની અહીંયા જ એન્ડ કરીએ ને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો.